આવતીકાલ આપણા બાપુજીનું શ્રાદ્ધ છે અને દર વખતે મોટા ભાઈની ઘરે શ્રાદ્ધ નાખીએ છે, તો શું આપણો બાપ નહોતો? ચાલો ને આપણે ઘરે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ. અરે મેતી, બાપ તો આપણાય હતા, પણ શ્રાદ્ધ કરવામાં ખર્ચો થાય, નાગરી નાતને જમવા દેવું પડે, આપણે તો ઘરમાં કશું છે નહીં. માણેક મેતી કહે છે, કામ કરો મહેતાજી, મારી પાસે એક નાકની વાળી છે સોનાની, આ વાળીને તમે વેચી આવો, જે કાંઈ પૈસા આવે ને એનું તમે મોદીખાનું લઈ આવો, પણ આ વખતે મને ઈચ્છા થઈ છે કે આપણા પિતાશ્રીનું શ્રાદ્ધ આપણે આપણી ઘરે કરીએ, આપણે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ પિતાજી. મહેતાજીને અતિશય આનંદ થયો કે ચાલો મેતી, તો આપણે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ. મહેતાજી તૈયાર થયા છે, નાકની વાળીને વેચી આવ્યા, મોદીખાનું લઈ આવ્યા. હવે મોટા ભાઈને કેવા જવું પડે, એટલે મોટા ભાઈની પાસે જઈને કહે છે, મોટા ભાઈ, કારણ કે દિવસ ગરીબાઈનો છે, મોટા ભાઈની પાસે જઈને કહે છે, ભાઈ, દર વખતે તો તમારી ઘરે શ્રાદ્ધ કરીએ છીએ આપણે બાપુજીનું, પણ આવતીકાલ શ્રાદ્ધ છે તો મારી ઈચ્છા એમ છે કે આ વખતે શ્રાદ્ધ મારી ઘરે કરીએ. તો બંસીધર મહેતા કહે છે, માં નરસૈયા, મને શું વાંધો, તારોય બાપ હતો, તારી ઘરે શ્રાદ્ધ કરે તો મને કોઈ વાંધો નથી, અમે ન્યા જમવા આવશું. બંસીધર મહેતા બીજું કઈ ન બોલ્યા, પણ એના ઘરવાળા, એના પત્ની નરસિંહ મહેતાના ભાભી જરાક આકરા સ્વભાવના હતા અને આખા બોલા હતા. અને એ સમયે બંસીધર મહેતાના પત્ની એટલું બોલ્યા છે કે શ્રાદ્ધ કરવા હોય ને તો એમને નથી થતા એ શ્રાદ્ધ, નાગરીનાથને જમાડવી પડે, બધાને દક્ષિણા આપવી પડે. ભાભીમાં, મારી શક્તિ પ્રમાણે હું દક્ષિણા આપીશ, હું જમાડીશ, મારી સંપત્તિ પ્રમાણે હું કરીશ, પણ આ વખતે મારી ઘરે શ્રાદ્ધ કરવા દો તો તમારો ખૂબ આભાર. નરસૈયાનું પાણી માપવા માટે થઈ અને હાથો પાડી દીધી અને નરસિંહ મહેતાને હા પાડી એટલે નરસિંહ મહેતા તો ગાંડા થયા, બજારમાં હાલ્યા આવ્યા અને આખી નાગરી નાતને દુવાળા બંધ જમવાનું કહેતા આવ્યા. મારી ઘરે આજ મારા બાપુજીનું શ્રાદ્ધ છે, કાલે આખી નાગરી નાતને દુવાળા બંધ જમવાનું છે. હવે ઘરમાં એક માત્ર વાળી હતી, બીજું કઈ છે નહીં. માણેક મહેતીને આવીને કીધું, મહેતી, મોટા ભાઈ હા પાડી છે અને હું આખી નાગરી નાતને જમણવારનું આમંત્રણ આપીને આવ્યો છું. માણેક મહેતી અતિશય આનંદ પામ્યા, ખૂબ સારું થયું. શ્રાદ્ધનો દિવસ આવ્યો, વહેલી સવારમાં ઉઠ્યા, માણેક મહેતીને યાદ આવ્યું, મહેતાજી સાંભળ્યું? અરે બોલો બોલો. અરે બધું મોદીખાનું આવી ગયું છે, પણ મુખ્ય મુદ્દો બાકી રહ્યો, ઘી બાકી રહ્યું છે. હે, ઘી બાકી રહી ગયું? આવો લાવો, તપેલી લાવો, હમણાં લઈ આવો. મહેતાજી હવારના પોરમાં તપેલી હાથમાં લઈ અને જુનાગઢની બજારમાં નીકળ્યા છે.
મેં તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું ધ્યાન ધરી.
મેં તે લીધી તપેલી હાથ જો, ધરણીધરનું ધ્યાન ધરી.
મેં તે લીધી તપેલી હાથ નહોતી. મહેતાજી સમજી ગયા હતા અને પૈસાનો જ વાંધો હતો, ઘીમાં ગરોળી બરોળી કશું નહોતું. મહેતાજી ત્યાંથી નીકળ્યા, વળી પાછા જુનાગઢની બજારમાં ચડ્યા છે અને સામે એક વૈષ્ણવજનની હાટ જોઈ ગયા. એક વૈષ્ણવજનની હાટ જો. ભાઈ આટલું કહીને પગથિયા ઉતરે છે ને તો ત્યાં વળી વૈષ્ણવજન બોલ્યા, એ મહેતાજી ઉભા રહો, અંદર આવો, અંદર આવો. મહેતાજીને વળી પાછા બોલાવ્યા, તમારે ઘીના બદલામાં મને આપવા છે ને પૈસા, તો મારે પૈસા નથી જોતા, પણ તમે ઘીના બદલામાં મને બે કીર્તન સંભળાવી દો. અને જ્યાં કીર્તન સંભળાવવાનો સમય થાય ને, વારો નામ આવે ને, ત્યાં નરસીંહ મહેતા પાગલ બની જાય. હાથમાં કરતાલ લીધી અને લાગી પડ્યા વૈષ્ણવજનની હાટડીએ. રાધા.